અંજાર તાલુકાના ખેડોઈ ગામના ગ્રામજનોએ કંડલા મુંદ્રા નેશનલ હાઇવેની ખરાબ હાલત અને નશામાં ડ્રાઇવિંગ કરતા ટ્રક ચાલકો સામે આ જોજ સવારના અંદાજીત અગિયાર વાગે અનોખો વિરોધ પ્રદર્શન કર્યો હતો તેમણે રચનાત્મક ધરણા યોજી સૂત્રોચ્ચાર કર્યા અને ડ્રાઈવરોને ફૂલ આપી છાશ પીવડાવી નશામુક્ત અને જવાબદારીપૂર્વક વાહન ચલાવવા અપીલ કરી વિશાળ સંખ્યામાં જોડાયેલા ગ્રામજનોએ તાત્કાલિક ધોરણે હાઈવેનું સમારકામ કરવા અને ઢાબા પર વેચાતા નશીલા પદાર્થો પર અંકુશ લગાવવા માટે તંત્રને રજૂઆત કરી હતી મારું નામ જસિંહ જાડેજા છે અમે અત્ર ઉપસ્થિત થયેલા લોકો અંજાર તાલુકા કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના ખેડવે ગામના વતનીઓ છીએ આજે મુદ્દો એમ છે કે કંડલા મુન્દ્રા નેશનલ હાઈવે જેની એકદમ બિસ્માર હાલત છે એટલી રસ્તાની ખરાબ હાલત છે જગ્યા જગ્યાએ ખાડાઓ છે એકદમ તૂટી ગયેલી છે અને અવારનવાર અમારા રોડ પર અકસ્માતો થાય છે છે કે છેલ્લા દસ વર્ષમાં રોડ પર અમારા જ ગામના અમે ચાલીસથી થી વધારે સ્વજનો ગુમાવ્યા છે ત્યારે વારંવાર અકસ્માતો ટ્રાફિક જામની સમસ્યા અમારા માટે જયારે સામાન્ય બની ગઈ હોય એટલી ચિંતાજનક સ્થિતિ છે જે બાબતે અમે વારંવાર તંત્રને નેશનલ હાઈવે ઓથોરિટીને અમારા સ્થાનિક ધારાસભ્યશ્રીને અમારા સ્થાનિક સાંસદશ્રીને અને ઇવન કેન્દ્રીય મંત્રી માનનીય શ્રી નીતિન ગડકરીજીને પત્ર દ્વારા મેલ દ્વારા વારંવાર રજૂઆત કરી છે છતાં આ સમસ્યાનું કોઈ નિરાકરણ આવેલ નથી ત્યારે અમારા ગ્રામજનો દ્વારા તેમજ આજે આખા કચ્છ જિલ્લાના વિવિધ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા નો રોડ નો ટોલ આંદોલનની શરૂઆત કરવામાં આવી છે ત્યારે અમારું ગામ પણ આ આંદોલનમાં જોડાય અને આ રસ્તાનું સમારકામ કરવામાં આવે રસ્તો વ્યવસ્થિત કરવામાં આવે એવી માંગ સાથે એક રચનાત્મક વિરોધ પ્રદર્શન અને ધરણા કાર્યક્રમ ગોઠવ્યો છે જેમાં સમસ્ત ગામના યુવાનો એકત્રિત થઈ અને હાઈવે પર અમારા સૂત્રોના કાર્ડ બતાવી રહ્યા છીએ અને જે ડ્રાઈવર છે એ લોકોને છાસ પીવડાવી ફૂલ આપીને એ લોકોને વિનંતી કરીએ છીએ કે આ રસ્તાની હાલત ખૂબ ખરાબ છે એ ઉપરાંત એક સમસ્યા એ પણ છે કે ડ્રાઈવરો વિવિધ નશાઓ કરી અને આ રસ્તા પર ગાડી ચલાવતા હોય ત્યારે નશા મુક્ત ડ્રાઈવિંગ કરે જવાબદારીપૂર્વક ડ્રાઈવિંગ કરે એનએચ દ્વારા આ રસ્તાનું તાત્કાલિક રીસરફેસિંગ કરવામાં આવે એવી માંગ સાથે વિનંતી કરી રહ્યા છીએ કે આપ જવાબદારીપૂર્વક ગાડી ચલાવો ગામના તંત્ર સુધી પહોંચે એનએચએ સુધી પહોંચે તેમજ માનનીય મંત્રી શ્રી નીતિન ગડકરીજી સુધી પહોંચે એવા પ્રયાસના ભાગરૂપે આજે એકદમ રચનાત્મક રીતે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ જેમાં મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો કે ગ્રામજનો ઉપસ્થિત છે આપ સૌનો ખૂબ ખૂબ આભાર